નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. SMC, SMC અને એસએમસી હવે ક્યારે અને ક્યાં ત્રાટકશે? જુગારિયાઓ, બુટલેગરો અને ગુનેગારોમાં ભયનો માહોલ. મહેસાણા જિલ્લામાં સતત રેડો કરીને ગુનેગારોને જેલને હવાલે કરતી એસએમસી. બહુચરાજી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, આમલી બજાર હદ વિસ્તારમાં ગણેશ ડેરીની સામે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા શગુનીઓ ઉપર એસએમસી ત્રાટકી. કુલ મુદ્દામાલ 1,07,030 પકડી, જેમાં છ આરોપીઓને જેલને હવાલે કરાયા. જુગારિયાઓ જુગાર રમવામાં મસ્ત મગન હતા, તેવામાં એસએમસી ત્રાટકતા જુગારિયાઓમાં ભય ફેલાઈ ગયો હતો. જેમાં એક આરોપી મનુજી ગાંડાજી, રહે અંબિકાનગર, બહુચરાજી, જે વોન્ટેડ રહ્યો હતો. જ્યારે જગદીશ કનુજી રાઠોડ, લાલસિંહ મોતીજી ઠાકોર, નિકુંજ બાલકદાસ વૈષ્ણવ, યશવંતજી દિવાનજી ઠાકોર, ભરતજી કાંતિજી ઠાકોર, સાગર રાજેશભાઈ ખત્રી, આ છ આરોપીઓને પકડી જેલને હવાલે કર્યા હતા. આમ જ સ્થાનિક પોલીસ ઊંઘતી રહે અને એસએમસી રેડ કરીને જુગારિયાઓને જેલને હવાલે કરતી રહે છે. મહેસાણા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી જુગારિયાઓ અને બુટલેગરો સ્થાનિક પોલીસના ભય વગર બેખોફ બનીને પોતાના રોટલા શેકતા હોય છે, જેવી ચર્ચાઓએ હવે જોર પકડ્યું છે. આ સફળ રેડ એસએમસી પીએસઆઈ કેડી જાદવ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી.